તો જોઈ શકો મિત્રો, આપણે સવારે સવારે નાહી ધોઈને મસ્ત ચા પાણી કરીને દુકાને આવી ગયા છે અને આજનો વિડીયોમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો સવાર સવારમાં મસ્ત મજાનો એટલો સરસ વરસાદ પડ્યો ને ચોમાસું એટલું વહેલું ચાલુ થઈ ગયું કે તમને વાત જ શું કરું, બહુ જ વહેલું ચોમાસું ચાલુ થઈ ગયું. બાકી આવી રીતના છે, જુઓ બધું ભીનાઈ ભીનાઈ ગયું, આવી રીતના માહોલ તો જોઈ શકો. તો એવી રીતના છે, બીજું તો હું તમને શું કહું. તો ચાલો આજનો વિડીયો સ્ટાર્ટ કરી દીધેલું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને સપોર્ટ બતાવજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, બીજું તો કંઈ નહીં. ને આપણી ફેમિલી મેમ્બર બનો અને આખો દિવસ રહેજો વિડીયોમાં. આ એક વિડીયો મેં ખતમ કર્યો અને બીજો વિડીયો ચાલુ કર્યો, કે બે મિક્સ કરતે તો બહુ લોંગ થઈ જશે મિત્રો, એટલે મેં પછી તે વિડીયો અલગ કરી નાખ્યો અને આ વિડીયો મેં ફરીથી સ્ટાર્ટ કરી નાખ્યું છે. તો જોજો વિડીયોમાં આખો દિવસ. બાકી આપણે આ દુકાને આવી ગયા છે, તો હવે એક એ દિવસનું બાકી હતું ઇનરવાળું ટોપ, તે આપણે પૂરું કરી નાખીએ. તો ચાલો મહિલા થોડી વારમાં, વાગી ગયા છે 11:30. જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું ગળામાં આ રીતના પેટર્ન કરવામાં આવેલી છે અને સરસ મજાની દોરીમાં આ રીતના લટકણ કરેલા છે, જુઓ. અને આ રીતના બેલ્ટ લગાવવામાં આવેલો છે અને સ્લીવ પર ફીલવાળી સ્લીવલેસ સીટ એ કરીને સ્લીવ એ કરેલું છે, જુઓ. અને પાછળનું ગળું સ્ક્વેરમાં છે, ડાયરેક્ટ પાછળું કાપવામાં આવેલા છે અને આ રીતના છે, જુઓ. છે ને સરસ મજાનું મસ્ત મજાનું બ્લાઉઝ પેટર્ન વાળું. તો આ રીતના છે, આ રીતના ગળી કરી દેવાની હોય છે, જુઓ. મિત્રો જમવાનો ટાઈમ થઈ ગયો છે, 1:30 થઈ ગયેલી છે. તો હવે આપણે જઈએ ઘરે. મેં એક આ કુર્તો કર્યો ને એક સ્લીવમાં લોંગ સ્લીવ હતી ને ટૂંકી કરીને ઝૂલ ઝૂલ વાળી સ્લીવલેસ કરીને ઝૂલ કરી. એ બ્લાઉઝ કાં ગયું, મેં પેક કરી દીધું એ બ્લાઉઝ. તો ચાલો આપણે ઘરે જઈએ મિત્રો. જમવાનું આ લાઇટો બંધ કરી દઉં અને ડાયરેક્ટ તમને છે ને હું ઘરે જઈને જ મળ્યો અને જમીને પાછા આવ્યા છે. આવી બાઇકની લઈ લઉં છું તો ડાયરેક્ટ ઘરે જઈએ, કેમ કે બાયણે વાતાવરણ થોડું એવું જ વરસાદવાળું છે ને મને બાઇક પર છે ને ફોન પકડતા ફાવતું નથી, એટલે હું તમને એ શેર કરી દઉં. તો ડાયરેક્ટ ઘરે જઈએ અને પછી મળીએ. બીજું કોઈ બાઇક પર પાછળ હોય ને તો હું કે વાંધો નહીં આવે થોડું એમ, બાકી એકલું એકલું મને બહુ ફાવતું નથી. એક હાથ દુખે છે મારો આયરો, તો મને થોડું પ્રોબ્લેમ છે, આયરો હાથ દુખે છે, એ ખબર નહીં કેમ દુખે છે. તો હવે ડૉક્ટરને પૂછીશું, દવા બવા એવું હોય તો લઈ આવીશું. તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. હવે ઘરે જઈએ અને ઘરે શું કરતા છે બધા એ જોઈએ. વાડામાં લાકડા કાપવાવાળા બી આવેલા છે, મારા સંબંધી છે, મારો મોટો ભાઈ છે ને બીજા બધા છે. તો જોઈએ ચાલો ને ઘરે જઈને મહિલા. તો જોઈ શકો છો મિત્રો, આપણે ઘરે આવી ગયા છે જમવા માટે. બાકીનું આવું છે જો આપણું ઘર. ને આજે તો વરસાદ બી પડે છે, તાપ બી લાગે છે. તો જોઈએ ઘરમાં શું બનાવ્યું છે.
એ શું ચર્ચા ચાલે છે? તો જોઈ શકો છો મિત્રો, ઘરે આવી ગયા છે, અંદર આવે જમવાનું કામ નાખ્યું છે, તો હવે ફટાફટ જમી લઈએ. તો જમવાનામાં છે આપણો મસ્ત ગુજરાતી રોટલો અને રીંગણ બટાકાનું શાક. જુઓ, તો રીંગણ બટાકાનું શાક અને રોટલાની સાથે આપણે જમી લઈએ. તો ચાલો ફટાફટ જમી લઈએ અને થોડીક વારમાં મળ્યા તમને જમીને. તો જોઈ શકો છો મિત્રો, શાક છે બટાકા અને રીંગણનું રસાવાળું શાક છે, જુઓ. અને આ છે આપણો રોટલો. તો તમે જોઈ શકો છો, કાંદા બટાકાની સબ્જી અને રોટલાની સાથે આપણે બપોરનું જમવાનું જમી રહ્યા છે. અત્યારે વાગી રહ્યો છે 1 વાગીને 30 મિનિટ I think થઈ ગયેલી છે. તો જોઈ શકો છો, આ રીતના છે જમવાનું સરસ મજાનું. જોઈ શકો છો મિત્રો, મેં જમી કરીને મસ્ત થોડીક વાર હૂતો એમ જ આડો પડી રહ્યો અને પછી દુકાને આવી ગયો છું અત્યારે જસ્ટ. પણ મારી પાસે અત્યારે હાલમાં એક ગાઉન એવું સરસ મજાનું મસ્ત આવેલું છે મિત્રો. જુઓ, આ ગાઉનમાં છે ને પાછળ લોચો શું છે કે આ છૂટું છે ને, એને કસ્ટમર એવું કીધું કે મને થોડુંક તમે ડાયરેક્ટ અહીંયા સિલાઈ જ મારી આપો એમ કે. એટલે અમે અમારી રીતના પછી એમ કે આ રીતના સિલાઈ મારી દેવું ને તો ફિક્સ થઈ એમ, પછી એની મેટે અહીં ગાડી બાંધી બાંધીને ફિટ કરી લે. એટલે હું કે ઢીલું ફિટ અહીંયાથી જ કમ્પ્લીટલી થઈ જશે. એટલે આપણે અહીંયા બી સિલાઈ મેચિંગ મારી લઈએ ને અહીંયા બી મારી લઈએ, એટલે આપણે આ ગાઉનનું કામ કમ્પ્લીટ થઈ જાય. બાકી બહુ જ બહુ જ ફાઇન ગાઉન છે આ, મસ્ત મને ગમ્યું ગાઉન. જોવો, સરસ મજાનું ગાઉન છે આ. તો જોઈ શકો છો મિત્રો, રિપેરિંગ કરવા માટે એક સરસ મજાનું ગાઉન આપ્યું છે. ઓફ શોલ્ડર ટાઈપનું છે, જુઓ, ઓફ શોલ્ડર આવે ને એમ વી ટાઈપનું, એ ટાઈપનું છે, જુઓ. એમાં પાછળ થોડોક લોચો છે, એ બધું રિપેર કરવાનું છે. જુઓ, મસ્ત આનું રિપેર કરીશું. આ ખુલ્લું છે, એને જોઈન્ટ આમ કરવાનું છે, એટલે આ કમ્પ્લીટ ફિનિશિંગ થઈ જશે. બાકી ફાઇન ગાઉન છે, જુઓ. બહુ જ એનો ઘેર પણ બહુ જ બહુ જ મોટો બધો છે, જુઓ, જોઈ શકો એટલો મોટો ઘેર છે કે વાત જ નહીં પૂછવાની. બહુ જ મસ્ત એનો ઘેર છે, જુઓ. ઓય હોય હોય હોય, કેટલો મોટો ઘેર છે જો આનો. તો સરસ મજાનું છે ને ગાઉન, મસ્ત ગાઉન. જોઈ શકો, આ ગાઉનની કિંમત છે 6999, એટલે કે 7000નું ગાઉન છે. જુઓ, 7000નું ગાઉન છે, સરસ મજાનું. આખું બહુ જ મોટો ઘેર છે, જુઓ, ઘેર એનો બહુ જ ફાઇન છે, મસ્ત ગાઉન છે, જોઈ શકો. ઓફ શોલ્ડર છે ને એની નીચે અહીંયા રબર છે, જુઓ, રબર રબર રબર.
તો જોઈ શકો છો મિત્રો, સરસ મસ્તાનું મસ્ત મોટું ગાઉન છે. જુઓ, એનું વર્ક પણ એટલું સોલિડ ને સરસ છે અને આ પટ્ટી અહીં રાખેલી છે. સિમ્પલ ગાઉન માટે સરસ, મતલબ અપ શોલ્ડર ટાઈપની પેટર્ન છે. જુઓ, અપ શોલ્ડર પેટર્ન અને ઘેર તો એટલો બધો છે એનો. આ જુઓ તમે, એનો બહુ જ બધો ઘેર છે, મતલબમાં જુઓ, ખાસ તો એનો ઘેર છે અને બધું બહુ જ એમ ફ્રી, એટલે ઘેર તો એમ મીડિયમ જ હશે, પણ અંદર નેટ નાખેલું છે, બીજું નેટ નાખેલું છે, એવું કરીને એનો ઘેરમાં બહુ બધું કરી નાખેલું છે. બાકી આ રીતના સરસ ગાઉન છે, પિંક પિંક બેબી પિંક ટાઈપનું છે. પાછળનું નેટ પણ બહુ જોરદાર છે. જુઓ, આમાં છે ને મિત્રો, પહેર્યા પછી આ બધું ફિટિંગ કરવાનું આવશે. આમ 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 જઈને આ દોરી લાસ્ટમાં અહીંયા જશે. આ ઓપન જ હતું, પણ મેં પછી ફિટિંગ કર્યું, આ બધી સિલાઈ કરીને ફિટિંગ કર્યું, કેમ કે કસ્ટમરને તો, ઘરાકને તો શું ખબર પડે કે આવી રીતના કરી દેવાનું. એટલે પછી એમ કે સિલાઈ મારી દો, તો મેં સિલાઈ મારી દીધી. બાકી સરસ જ છે અને મસ્ત છે ગાઉન, આ બધું બી ફાઇન છે. તો તમને ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આવા આવું નવું નવું તમને જોવા મળતું રહેશે આની અંદર. તો જોઈ શકો છો મિત્રો, આપણે દુકાન બંધ કરીને ઘરે આવી ગયો છે. ત્યાં મેં શૂટ નથી કર્યું, કેમ કે બીજો એક ફ્રેન્ડ બી હતો, એટલે પછી એ કે ચાલો જતા રહીએ, એટલે પછી ફટાફટ બંધ કરી. મારી તબિયત થોડી વીક જ છે એવું લાગે છે, તાવ આવે, શરદી ખાંસી થશે એવું બધું મને લાગી રહ્યું છે. બાકી બીજું કંઈ નહીં, ઘરે આવી ગયેલા છે. આ તરબૂચ છે, એવું ખાઉં હવે, કેમ કે બધાએ ખાધું, મારું બાકી છે તરબૂચ, તો મેં ખાઈ લેમ. ચાલો ફટાફટ તરબૂચ. જોઈ શકો છો મિત્રો, મારું જમવાનું નીકળી ગયું છે. ખાટી ભીંડીવાળી દાળ છે, સબ્જી છે અને ચાવલ છે. તો એની સાથે આપણે ફટાફટ જમી લઈએ. તો ચાલો, તમે લોકો પણ જમી લેજો, આપણે તો જમી લઈએ. જય શ્રી રામ.